Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. તો આજે છે ને નેક્સ્ટ ડે થઈ ગયો છે. કાલે પછી પૂજા કરી નહોતી, અત્યારે જાય છે કેમ કે આજે સારો દિવસ છે એટલા માટે. ચાલો, અને સવારનો સમય છે, નહીં તો માન્ય મીસું ભેગું ભેગ્યું થયું ને તો સાંજ થઈ ગઈ હતી, તો કીધું સવારે ઉગતા સૂરજે પૂજા કરશું. ચાલો જઈએ નીચે અને તમને બતાવીએ સરપ્રાઈઝ. જો અહીંયા તૈયારી થઈ છે પૂજાની, નહીં તૈયારી થઈ ગઈ એ.
તો અહીંયા આપણે જો કરવાની હતી આ ગાડીની પૂજા અને શોર્ટ વિડીયો લીધો છે આનો. આ ગાડી છે ને પપ્પા ધોરાજીથી વાનમાં લઈને આવ્યા છે અને નવી લીધી છે. તો આ ગાડીમાં કાંઈ કાગળિયા ન હોય અને લાયસન્સ પણ ન જોઈએ, કાંઈ ડોક્યુમેન્ટ વગરની ગાડી આવે ને તો કે છોકરાઓને હલાવી હોય ને મીસુને એને તો વાંધો ન આવે એટલે.
બસ, હવે શ્રીફળને અડાડી દો બાઇકને, પ્રસાદ લઈ લે માનું,
આમાં આમ રાખીને આમ રાખ રાખ મમ્મી મુજો
અહીંયા અડાડી દે. હા, સ્વામિનારાયણ. લો શ્રીફળ ઉપર જઈને વધે લે. હવે ચાલુ કરવું છે ને? હા
ડાબા હાથે જમણા હાથ વાળી બ્રેક કરી દેવું એટલે જમણા થઈ ગયું. આવ જરા જરા આટલો લાગે લાગે જરા
હા, સ્લોલી. તું બે જા. હા,
મૂકી દેવાય પછી લીવર ઉપર જ હાલે.
બ્રેક મૂકી દે, બસ ખાલી હાથ જ રાખવાનો હોય ત્યાં.
જરા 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 જરા.
અહીંયા એક યુનિક વસ્તુ બનવાની છે આજે. તેલ મૂકી દીધું છે, એમાં બધા ખડા ગરમ મસાલા નાખી, રાઈ, જીરું અને હિંગ મૂકી, લીમડાના પાન મૂકી વઘાર કરી લઈશું. અહીંયા એડ કરી દઈશું આપણે ડુંગળી. ડુંગળીને થોડી વાર સાતળ્યા પછી બીજી વસ્તુ એડ કરશું. તો આજે બનવાનો છે દૂધીનો ઓળો. દૂધી શેકી નહીં બનાવાય, પણ આપણે આપણે આજે અહીંયા બાફીને બનાવીએ છીએ. મારે તો કોઈ દિવસ બનાવવાનું હોય નહીં દૂધીનું શાક કે કંઈ, કેમ કે છોકરીઓ ખાય નહીં, એટલે બીજી રીતે ખવડાવું એને. અહીંયા એડ કરી છે મરચાંની કટકી છે એ. બીજી રીતે એટલે કે છે ને ઢોકળા બનાવું, થેપલા બનાવું, પાઉંભાજી એમાં નાખીને ખવડાવીએ. પણ આજે મીસુ એમ કહે છે કે મમ્મી વાવ મસ્ત સુગંધ આવે છે એ કે એમ બનાવતી હતી ને ત્યારે અહીંયા આદું એડ કરી દઈશું. તો આ બધું પાછું સેજ વાર સાતળિયા પછી બધા જ એમાં મસાલા કરી લઈશું આપણે. તો અહીંયા બાકી ટમેટાં હતા એ ટમેટાં નાખી અને ફરીથી થોડી વાર સાતળ્યું, પછી અહીંયા થોડુંક મીઠું નાખી દીધું છે અને અહીંયા ચટણી નાખી છે આપણે લસણવાળી.
ફરીથી થોડી વાર સાતડું અને પછી અહીંયા બાજુમાં જો પુડલા બને છે, તો મીસુ માટે છે ને પુડલું બનાવ્યું, તો એને જવાનું છે સ્કૂલે. સ્કૂલનો ટાઈમ હમણાં થઈ જશે, તો પુડલાનું બેટર હતું ને તો કે મારે પુડલું ખાવું છે. તો અહીંયા સેજ ખાંડ, ગરમ મસાલો, અહીંયા ચટણી પાવડર, ધાણા જીરું પાવડર અને હળદર નાખી હતી, પણ સેજ એવી હજી મને એમ લાગે જરૂર છે એટલે પાછી નાખી થોડી અને ફરીથી થોડી વાર સાતળ્યું અને પછી એમાં એડ કરશું. અહીંયા બાફેલી દૂધી છે, દૂધીને સાવ એકદમ ઓછું પાણી મૂકી અને બાફી નાખી હતી. અહીંયા દૂધી નાખી અને સેજવાર હલાવી નાખશું. તેલ ઓછું જ નાખ્યું છે, જો ઓળો બની ગયો છે. અહીંયા જમીને ક્યારના ફ્રી થઈ ગયા હતા, બહુ સમય થઈ ગયો છે. અત્યારે તો કેન્ડી બધા લઈ આવી અને ખાય છે. વોઇસ ઓવર કરવો પડે કેમ કે જો નીચે રાસ ચાલુ થઈ ગયા હતા. એ ક્યારનું ચાલુ થઈ ગયું છે, હવે તો આ બે રાઉન્ડ પૂરા થઈ ગયા, ત્રીજો રાઉન્ડ છે. તો એવું છે. આજે માન્યાબેન ઓલી જાય ના આવે જાય ના આવે એવું કરે છે. ચોલી પહેર્યું નથી અને આજે તો સરારા પહેરીને જતી રહી હતી.